માતરના રધવાણજ ગામે તાપણું કરતા યુવાનને એક વ્યક્તિએ પાછળથી આવીને તલવારના ઘા કરીને મોતને ઘાટ ઉતારી દીધો. રધવાણજ ગામે ઠંડીમાં બહાર તાપણું કરતા યુવાનને એક વ્યક્તિએ કોઈ કારણસર તલવારના વડે હુમલો કર્યો છે. તલવારનો ઝટકો મારીને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર મામલો માતર પોલીસ સ્ટેશન મથકે આ વ્યક્તિનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને હત્યારાને ઝડપી પાડ્યો હતો. માતર તાલુકાના રધવાણજ ગામે સોનારપુરા નિશાળવાળા ફળિયામાં વિજયભાઈ ઠાકોર રહે છે. તેમનો પુત્ર ભાવિન વિજયભાઈ ઠાકોર ગતરોજ મોડી રાત્રે પોતાના ઘરની પાછળ આવેલા બહુચર માતાના મંદિર નજીક પોતાના મિત્રો સાથે તાપણું કરતા હતા, ત્યારે આ દરમિયાન આજ વિસ્તારમાં રહેતો જયેશ રમેશભાઈ ઠાકોર એકાએકથી આવીને બહુચર માતાના મંદિરમાંથી તલવાર લઈને ભાવિન પર હુમલો કર્યો હતો. ત્યારે ભાવિનના પાછળના ભાગે તલવારના ઝાટકા મારી દીધા હતા, જેથી ભાવિન લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો હતો. ત્યારે હાજર તેના મિત્રોએ બૂમ મચાવતા ભાવિનના માતા પિતા તથા આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા. ત્યારબાદ ભાવિને નજીકના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન ભાવિકનું મોત નીપજ્યું હતું. આ બનાવ મામલે વિજયભાઈ પૂજાભાઈ ઠાકોરે માતર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધીને હત્યારાની ધરપકડ કરાવી હતી અને આ હુમલા પહેલા જયેશ રમેશભાઈ ઠાકોર પોતાના ઘરે ધમાલ કરતો હોવાથી આસપાસના રહેવાસી લોકો ભેગા થયા હતા તે જાણવા મળ્યું હતું. રિપોર્ટર ઉમંગ શર્મા.
જી સાહેબ, માતર પોલીસ સ્ટેશન વિસ્તારના રધવાણજમાં જે હત્યાનો બનાવ આવ્યો હતો, શું સમગ્ર મામલો પર કેવા પ્રકારની કાર્યવાહી?
તારીખ 21/12/24ના રોજ રાતના લગભગ 11:30ના વાગ્યાના સુમારે એક ભાવિનભાઈ છે, એ ભાવિન કરીને જે છોકરો છે એ રઘવાણજ વિસ્તારની અંદર આવેલ સોનારપુરા જે ગામ છે, સોનારપુરા વિસ્તાર છે, ત્યાં બહુચર માતાનું દેરું છે અને આ કામના જે આરોપી છે જયેશભાઈ, એના ઘરની બિલકુલ નજીકમાં આવેલું છે. ત્યાં આગળ એ લોકો બેઠા હતા અને રાત્રિ દરમિયાન તાપણું કરી રહ્યા હતા. એવામાં આ જે જયેશભાઈ છે એ પોતે ત્યાં બહુચર માતાના જે દેરા છે એ દેરા પાસે પડેલી તલવાર લઈ અને એકદમથી આ ભાવિનભાઈના માથાના પાછળના ભાગે મારી દીધેલી, જેના કારણે ભાવિનભાઈના માથાના પાછળના ભાગે બહુ ગંભીર પ્રકારની ઈજાઓ થતાં તેઓને હોસ્પિટલાઇઝ કરેલી, જ્યાં તેમને મરણ જાહેર કરેલ. પોલીસે આ બાબતે ખૂનનો ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીની અટક કરી દેવામાં આવેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સર, કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આમાં કલમ 103(2) મુજબનો ગુનો, 103(1) મુજબનો ગુનો દાખલ.